ભરૂચમાં "No use plastic and clean Bharuch" theme સાથે એસએચજી માર્ચનું આયોજન. શહેરી વિકાસ વર્ષ 2025ની ઉજવણી અંતર્ગત ભરૂચ નગરપાલિકા દ્વારા સખી મંડળની બહેનોને સાથે રાખીને "No use plastic and clean Bharuch" theme અંતર્ગત જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી દ્વારા નાગરિકોને પ્લાસ્ટિક ન ઉપયોગ કરી પર્યાવરણ મૈત્રી જીવનશૈલી અપનાવવા અને શહેર સફાઈ જાળવવા માટે પ્રેરણા આપવાનો ઉદ્દેશ્ય રાખવામાં આવ્યો હતો. ભરૂચ નગરપાલિકાના અધિકારીઓ તથા સખી મંડળની સેવિકા બહેનો હાથમાં પ્લેકાર્ડ અને બેનરો સાથે "Clean Bharuch, green Bharuch, say no to plastic" જેવા સ્લોગનથી શહેરમાં જાગૃતિ ફેલાવી રહી હતી. આ કાર્યક્રમ દ્વારા નાગરિકોમાં પર્યાવરણ પ્રત્યે જાગૃતિ જાગી રહી છે અને ભરૂચ નગરપાલિકા દ્વારા સફાઈ અભિયાનને નવો ઉત્સાહ મળ્યો છે.
સરકારશ્રી દ્વારા 2025ના વર્ષને શહેરી વિકાસ વર્ષ તરીકે જાહેર કરેલ છે, જે અનુસંધાને સરકારશ્રી તરફથી શહેરી વિકાસને લગતા જુદા જુદા કાર્યક્રમો આપવામાં આવી રહ્યા છે. જે અનુસંધાને 7 તારીખથી 15 તારીખ સુધી વિકાસ સપ્તાહનો કાર્યક્રમ આપવામાં આવેલ છે. આ કાર્યક્રમ અનુસંધાને નગરપાલિકા વિસ્તારમાં થયેલ કામોના લોકાર્પણ, ખાતમુહૂર્તના કામો, એ સિવાય સફાઈ કામદારોની હેલ્થને લગતા કામો, એમને કીટ વિતરણના કામો અને લોકજાગૃતિ માટે આજ રોજ એસએચજીની બહેનો દ્વારા રેલી અને માર્ચ કરી અને પ્લાસ્ટિક હટાવો અને ભરૂચને સ્વચ્છ બનાવવા માટે સ્વચ્છતાનો સંદેશ આપવા માટે આ રેલીનું આયોજન કરેલ છે.